અને જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ. મહેશ તેની માતા સાવિત્રીજી સાથે ઘરમાં પ્રવેશી રહ્યો હતો ત્યારે જોયું કે કિરણ તેની બેગ લઈને ક્યાંક જવાની તૈયારી કરી રહી છે. તેણીને જોતાની સાથે જ તેણે કહ્યું, તું ક્યાં જાય છે? હા, આજે દિશાની ઘરે કીટી પાર્ટી છે એટલે હું ત્યાં જાઉં છું. ત્યાંથી અમે ફિલ્મ જોવા જઈશું. ઘણા દિવસો થઈ ગયા ઘરની બહાર નથી ગઈ. પણ તું આવી કેવી રીતે જઈ શકે? માતાની તબિયત પણ ખરાબ છે. અરે મહેશ, તું હજી ઘરે જ છે તો મમ્મીનું ધ્યાન તું રાખજે. અને હા, મહેરબાની કરીને મને છ હજાર રૂપિયા આપ. છ હજાર શેના માટે? હજી ચાર દિવસ પહેલાં તે સાત હજાર લીધા હતા, ખરું ને? મહેશે આશ્ચર્ય સાથે પૂછ્યું. અરે શું હું થોડા પૈસા પણ ખર્ચી શકતી નથી? શું તમને દરેક વસ્તુનો હિસાબ આપવો મારે જરૂરી છે? પણ કિરણ, ખર્ચો તો ગમે તેમ કરીને બહુ વધી રહ્યો છે. કોઈ બચત જ નથી. જે થોડા પૈસા બચ્યા હતા તે માતાની સારવાર પાછળ ખર્ચી નાખ્યા. સમજી વિચારીને ખર્ચ કર. તારી માતા પર ખર્ચવા માટે પૈસા છે. હું આટલા પૈસા ક્યાંથી લાવીશ? તો શું પત્ની માટે નથી? મારું તો કોઈ જીવન જ નથી. મફતની નોકરાણી મળી ગઈ છે. જેમ કે તારા ઘરનું ધ્યાન રાખવું અને તારી માનું પણ ધ્યાન રાખવું અને રૂપિયા એક હજારનો ખર્ચ પણ ન કરવું. આટલું કહીને કિરણે પોતાની બેગ જોરથી સોફા પર ફેંકી અને અંદર ચાલી ગઈ. અહીં મહેશ માથું પકડીને બેઠો હતો. તેમની દલીલ જોઈને સાવિત્રીજી દુઃખી થઈ ગયા અને ચૂપચાપ પોતાના રૂમમાં બેસી ગયા. છેવટે તે શું કરી શકે? પતિ ગયા પછી ત્યારથી ઘરની હાલત ખરાબ થઈ ગઈ હતી. વેપાર પણ પહેલાં કરતાં ઓછો ચાલી રહ્યો છે. મહેશ બધું સંભાળવાનો પ્રયત્ન કરતો હતો પણ એકલો શું કરે? કિરણ પણ તેને સાથ નહોતી આપતી. તે તો નાની નાની વાતમાં નારાજ થઈને બેસી જતી હતી. તેને તેના ખર્ચમાં થયેલો ઘટાડો ગમતો ન હતો. તેના ઉપર સાવિત્રીજીની બીમારીએ તેની કમર ભાંગી નાખી હતી. બિચારો મહેશ ક્યારેક તેની માતા સાથે હોસ્પિટલ તો ક્યારેક બિઝનેસની મીટિંગમાં દોડી જતો હતો. કિરણ કોઈ જવાબદારી લેવા માંગતી ન હતી. બસ, ઘરમાં સંપૂર્ણ શાંત વાતાવરણ હતું. અડધા કલાક પછી અચાનક ડોરબેલ વાગી. મહેશે જઈને દરવાજો ખોલ્યો. ક્ષણભર માટે તે આશ્ચર્યચકિત થઈ ગયો. સામે કિરણની મા અને ભાઈ ઊભા હતા. તે સમજી ગયો હતો કે કિરણે તેને ફોન કરીને બોલાવ્યા હતા. મમ્મીએ દરવાજેથી પૂછ્યું, શું વાત છે જમાઈ? કિરણ ફોન પર ખૂબ રડી રહી હતી. શું થયું?
મહેશ કંઈ બોલે તે પહેલા ભાઈએ કહ્યું, મારી બહેન તમારા ઘરમાં બિલકુલ ખુશ નથી. શું તેણે પોતાની નાની નાની ઈચ્છાઓને મારી નાખવાની છે? તમે લોકો તેની સંભાળ કેવી રીતે રાખો છો? પોતે શાંત રહીને મહેશે કહ્યું, પહેલા તમે લોકો અંદર આવો, પછી વાત કરીએ. તેઓ અંદર આવ્યા કે તરત જ કિરણ તેની બેગ લઈને રૂમમાંથી બહાર આવી ગઈ અને આવતાની સાથે જ તેણે કહ્યું, મમ્મી, અહીં રહેવાનો કોઈ ફાયદો નથી અને મારે કોઈ દલીલ પણ કરવી જોઈતી નથી. મારે હવે આ ઘરમાં રહેવું જ નથી. કિરણ, મારી વાત સાંભળ. મહેશે કિરણને સમજાવવાની કોશિશ કરી. તમે તેને એકલા છોડી દો. જમાઈ, જો તમે પરિસ્થિતિને સંભાળી શક્યા હોત તો મારી દીકરી આ રીતે રડીને ખરાબ હાલતમાં ન આવી હોત. અરે સમધનજી, તમે અહીં અચાનક? આશ્ચર્યચકિત અને અસ્વસ્થ લાગો છો. અવાજ સાંભળીને સાવિત્રીજી રૂમની બહાર આવી. હા, મારે આવવું પડ્યું. હું દીકરીની મા છું. દીકરી આપી હતી, નોકરાણી નહીં, જે આખો દિવસ તમારા ઘરની સંભાળ રાખે અને તેના ઉપર થોડા પૈસા માટે પણ તમારા પર ગુલામ બની જાય. હા, હું તે સમજું છું સમધનજી, પણ કૃપા કરીને મારી વાત તો સાંભળો. સાવિત્રીજી સમધનજીને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા હતા અને તેઓ સમજતા ન હતા કે તે તમારા ઘરનું કામ કરે છે, તે તેની તમામ જવાબદારીઓ નિભાવી રહી છે, તે તારા ઘરની વહુ છે, તો તે તેની ઈચ્છા પૂરી કરવા ક્યાં જશે? તમારે તેની ઈચ્છાઓનું સન્માન કરવું પડશે. તેમની વાત સાંભળીને સાવિત્રીજીએ કહ્યું, જુઓ સમધનજી, જ્યાં સુધી બધું બરાબર ચાલતું હતું અમે ક્યારેય કિરણને પૈસા આપવાની ના પાડી નથી, પરંતુ છેલ્લા કેટલા સમયથી તેનો બિઝનેસ સારો ચાલી રહ્યો નથી. એની ઉપર મારી તબિયત પણ રોજ બગડે છે, એટલે ઘરની વહુ હોવાથી કિરણે પણ એનો વિચાર કરવો જોઈએ. છેવટે ઘર ગૃહસ્થી માંડીને બેઠી છે તો તેને સમજવું તો પડશે જ ને. સમય ઉપર અને નીચે થતો રહે છે, ક્યારેક ઓછું હોય છે તો ક્યારેક વધારે હોય છે. હા, પણ વહુ માટે વધારે કે ઓછું કેમ? શું તમારી દવાઓમાં કોઈ અછત છે? શું તમારા ખાવા પીવામાં કોઈ ઉણપ છે? મારી દીકરી માટે એક જ વસ્તુ ખૂટે છે. જો તું તેની ઈચ્છા પૂરી કરી શકે તો તેને લેવા આવજે, નહીતર હું મારી દીકરીને સાથે લઈ જાઉં છું. મહેશે જોયું કે તેની સાસુ કંઈ સમજવા તૈયાર જ નથી ત્યાં સુધી તેણે સાવિત્રીજીને શાંત રહેવાનો ઈશારો કર્યો.
કિરણ તેની માતા અને ભાઈ સાથે ત્યાંથી નીકળી ગઈ હતી. મહેશ, તે તેને રોકવાનો પ્રયત્ન કેમ ના કર્યો? દીકરા, નાની નાની બાબતો લાંબી ખેંચવાની ન હોય. ના મમ્મી, તારી વહુએ પણ સમજવું પડશે કે હું તેનો પતિ છું, એટીએમ કાર્ડ નથી. પરંતુ દીકરા, તો તારું ઘર બરબાદ થઈ જશે. કંઈ થશે નહીં માં, ચિંતા ના કર. તેને તેના માતા પિતાના ઘરમાં સમાન લક્ઝરી અને આરામ મળવાનો નથી, કારણ કે તેને એમ રહેવાની આદત પડી ગઈ છે. મહેશ જાણતો હતો કે કિરણની ઈચ્છાઓ તેના સાસરિયાના ઘરે જેટલી પૂર્ણ થાય છે તેટલી તેના પિયરમાં ક્યારેય પૂરી થવાની નથી. તેમના પિતા ઘણીવાર બીમાર રહે છે, તેથી તેમના પગારમાંથી અડધાથી વધુ રકમ તેમની સારવારમાં ખર્ચાઈ જાય છે અને તેના ભાઈ અને ભાભીની પણ એટલી આવક એટલી નથી જેટલા કિરણ પૈસા માંગે છે. કિરણ એક મધ્યમ વર્ગીય પરિવારની દીકરી હતી, જેને મહેશના પિતાએ મહેશ માટે પસંદ કરી હતી. પરંતુ સાસરિયામાં આટલા પૈસા જોઈને કિરણનું મન ફરી ગયું હતું. દરરોજ ખરીદી કરવી અને કિટી પાર્ટીમાં જવું તેના માટે સામાન્ય બાબતો બની ગઈ હતી. અહીં કિરણ તેના માતા પિતાના ઘરે આવી હતી. તેની ભાભી પણ તેને ત્યાં જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ હતી. જ્યારે તેના પિતાએ સમજાવવાનો પ્રયાસ કર્યો તો તેની માતાએ તેને ચૂપ કરાવી દીધા હતા. તે દિવસે તેણે આખો દિવસ તેના રૂમમાં આરામ કર્યો. રાત્રિભોજનમાં દાળ, રોટલી અને શાક જોતા તેનું મોઢું ચડી ગયું. મમ્મી, તમે આ શું બનાવ્યું છે? આનાથી મારું પેટ નહીં ભરાય. હું પિઝા ઓર્ડર કરું છું. જ્યારે તેની ભાભીએ તેની મા તરફ જોયું તો તેણે કહ્યું કે તે ખરાબ મૂડમાં છે, જો તારે પિઝા ખાવા હોય તો તેને ખાવા દો. જો કિરણનો મૂડ સારો હોત તો તેણે ઘરનું કામ કર્યું હોત, નહીં તો તે આખો દિવસ પડી રહે. મૂડ હોય તો ઘરનું ખાય, નહીં તો બહારથી મંગાવે. બેસીને તે ભાભીને ઓર્ડર આપતી રહે. ભાભી પણ મનમાં ફરિયાદ કરતી રહી. ઓફિસ અને ઘરનું કામ પૂરતું નહોતું, ભાભી જે ઘરે આવીને બેઠી હોય છે તે ઉપરથી નવો ખર્ચો કરતી રહે છે. આમને આમ દસ દિવસ થઈ ગયા છે. છેવટે મધ્યમ વર્ગની પણ તેની મર્યાદા છે. આજે રવિવાર હતો એટલે બધાએ સવારની ચા પીતા હતા. એટલામાં કિરણ પણ ઊભી થઈ અને બોલી, મમ્મી, મારે પાર્લરમાં જવું છે. આનાથી મારું મન થોડુંક ફ્રેશ થઈ જશે. કૃપા કરી છ હજાર રૂપિયા મને આપો. તેની વાત સાંભળતા જ તેની ભાભીએ આશ્ચર્યથી તેની સામે જોયું અને કહ્યું, છ હજાર? તે પણ પાર્લર માટે? નણંદજી, તમે અહીં તમારા માતા પિતાના ઘરે કેટલા પૈસા રાખીને ગયા છો?
જે તમે જ્યારે પણ માંગો ત્યારે આપી અમે શકીએ. ભાભી, નમ્રતાથી વાત કરો. હું તમારી પાસે પૈસા માંગતી નથી. હું મારી માતા પાસેથી પૈસા માંગુ છું. કિરણે થોડી અસ્વસ્થતાથી કહ્યું. સારું, પણ તમને જણાવી દઈએ કે તમારી માતા આ ઘરમાં રહે છે અને કદાચ તમે તમારા સાસરે ગયા પછી ભૂલી ગયા છો કે તમારા માતા પિતાનો પરિવાર મધ્યમ વર્ગનો છે, જ્યાં ખર્ચ ઈચ્છાઓ કરતાં વધી જાય છે. અને હું તમને જણાવી દઉં કે માત્ર અમે પતિ અને પત્ની જ જાણીએ છીએ કે ઘરનો ખર્ચ કેવી રીતે મેનેજ કરવામાં આવે છે. ભાભી, તમે કંઈ પણ બોલો છો, ભૂલશો નહીં કે આ મારી માતાનું ઘર છે. કિરણે અવાજ ઊંચો કરતા કહ્યું. દીકરા, તારા માતા પિતા મધ્યમ વર્ગના છે એ ન ભૂલતા. છેલ્લા દસ દિવસથી અમે તમને જે પ્રકારની ક્રિયાઓ કરતા જોઈ રહ્યા છીએ એમાં મહેશનો દોષ નથી, પણ તારી જ ભૂલ છે એવું મને લાગે છે. આ વખતે તેના પિતાએ કહ્યું. અરે, શું બોલો છો? જ્યારે કિરણની માતાએ કહ્યું ત્યારે તેના પિતાએ તેને ઠપકો આપ્યો અને તેને ચૂપ કરી દીધી. ચૂપ રહે, તું એક શબ્દ પણ બોલતી નહીં. હવે તે પણ દીકરીનું ઘર બરબાદ કરવામાં કોઈ જ કસર બાકી રાખી નથી. તે તારી દીકરીનો ખર્ચ જોયો છે? તે ભૂલી ગઈ છે કે તે ક્યાંથી આવે છે? તેના સાસરિયાઓ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છે. તેઓ તેના અતિશય ખર્ચાઓને પહોંચી વળવા સક્ષમ નથી. તેથી તેના બદલે તેણીએ તેને છોડી દીધી છે અને આવા ખરાબ સમયમાં તેને ટેકો આપવાને બદલે આ અહીં આવીને પડી છે. અરે, તે ભણેલી છે, અસંસ્કારી નથી. જો તે ઈચ્છે તો તે તેના પતિ સાથે ખંભે ખંભા મિલાવીને ચાલી શકે તેમ છે, પરંતુ ના, તેણી તેના પતિને એટીએમ કાર્ડ સમજે છે અને જ્યારે તે ઈચ્છે ત્યારે રોકડ કઢાવી શકે છે. મારી વહુ આના કરતાં લાખ ગણી સારી છે, જે પોતાના પતિ સાથે ખંભે સે ખંભા મિલાવીને ચાલી રહી છે અને ઘરનો ખર્ચ સરખી રીતે ચલાવી રહી છે. તેને કહો કે આજે તેના સાસરે જાય, નહીતર તેની વ્યવસ્થા કંઈક બીજે કરી લે. અમે આ બિનજરૂરી ખર્ચાઓ ભોગવી શકતા નથી. અંતે કિરણની માતા તેના પિતાને કંઈ કહી ન શકી અને તેણે કિરણને તેના સાસરે જવા માટે કહ્યું. અહીં કિરણ પણ સમજી ગઈ હતી કે માત્ર તેનો પતિ જ તેના ગુસ્સાને સંભાળી શકે છે અને બીજું કોઈ જ નહીં. આખરે તે તેના સાસરે પાછી આવી જાય છે. હવે પતિ સાથે સમજદારીથી ઘર ચલાવવા લાગે છે. જોકે તેણી હજી પણ ભૂલો કરતી રહેતી હતી. તેણીના માતા પિતાને ફરિયાદ કરવાને બદલે તેણીએ સાવિત્રીજીને કહેવાનું પસંદ કર્યું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.